કે ભાઈ કોઈ કોઈનું કોડું તળજા ના ઝાલતું હોય એનું કોડું ઝાલી દઉં,
હા તો ભાઈ
ચાલ્યું.
પણ મરવા ના દઉં ને, હું મરવા ના દઉં.
ના નહીં દ્યો.
એટલે તમે એવું કીધું કે ભાઈ મરવા ના દી તો મને જીવાડ, મને જીવાડ.
એને પટી ગયું.
પટી.
એટલે મેં તમને ભાવેશ જીવાડેલા છે.
બે અગરબત્તી.
એટલે મને ભાવેશ પટેલે કીધેલું છે કે ઘેર લઈ જા.
બાપુ
પગા નંબર બોલો.
આ નંબર વાળો બેઠો જ છે.
એટલે ઘેર મને લઈ જવાની વાત કરેલી છે. એટલે હું બરોબર રાતના સાત વાગ્યા હતા, આઠ વાગ્યા હતા પેલા દાડે, અને ભાવેશ ઓમના ખેતરમાં જેલી છું.
સાચું
મેલો
એક ભગવાન જો કદાચ વધાવો છોડે.
લે નવું કલમ.
બેસ ગુના ઘડી વાર, બેસી ઘડી વાર ભાઈ.
જાઓ જાઓ, નવું કલમ.
એટલે હું એવું કીધેલું મગન કે ભાઈ મને ઘણી વાર તાર ઘેર પાંચ મિનિટ ધૂણવા લઈ જાય. એટલે તમે એવું કીધેલું કે મારા ડોહો વાઘ જેવો છે અને હું તને ભુવા લઈ જાઉં એટલે મારે ડોહાને તારે ઝઘડો થાય
હોવે માળી, સાચું માં,
તો મારું માપ ના રહે.
ભાઈ
સાચું માં,
હા,
બે હાથ.
હોવે માળી,
એટલે હું બંધણી કીધું, હું ભૂમિ પર તો મને લઈ જા, ગમે એ ડોહા અંગાત કજિયો કરું, જે થાય એ કરી
હા તો ભાઈ
સાચી વાત માં.
બુના. એટલે હું ભાવે ધૂણવા બેઠેલી ઘણી વાર સંધ્યા વેળાની ઓહારીમાં ધૂણવા બેઠેલી છું અને એવું બોલી કે ગાડું કનું શું?
હોવે માં, હોવે માળી,
એવું કીધેલું કે ગાડું કનું હતું. એટલે તમે એમ કીધું કે મારી હતું.
હોવે
એવું કીધું કે બળદ કના હતા, ગોગો કનો હતો.
ગોગો અમારો,
ખમા ભાઈ ભાઈ
એટલે એટલે તા ડોહે એક વાતનો કરો જ મેલી લીધો કે આ કે સાચું કે મારું નામ ભગત
હોવે માળી,
વાત બાપુ
ધન તને બાપુ.
ખમા માળી, ખમા, સાચું.
ભાઈ ભાઈ ભાઈ
બાપુ
એટલે બંધણી બોલીશું
ખોટું ખોટું કે લાગે
ભાઈ
કે આજે વ્યસન છોડાઈ દઉં.
હોવે માં,
ભાવેશ વ્યસન છોડાઈ દીધું. એટલે એમ બોલી કે દીકરીથી મોડી દીકરીથી મોડી બધા હગ થઈ જાય તો
ખમા
હોવે માળી, હોવે, હોવે, સાચું,
તો થઈ ગયો. હે ખરું, બધી લીલા લહેર થઈ ગઈ.
એમ નામ ધીત કહેવાય.
હોવે.
હવે દેરાનો ન્યા હાલો કે ભાવેશ ના હાલો?
હાલો,
હાલવાન ચારે પગે થઈને હાલવા.
તમારી રાહ જોઈને બેઠા છો.
અરે વધાવો ભાવેશ,
મળી
હાથ છે.
આવું પેલા ભાઈના ઘેર આવું એટલે
ખમા
પહેલા બાધા પૂરી થઈ, કીધું તું મેં.
પહેલી ફેરો આવી જાઉં સો ટકા.
ખમા
એ ખમા
તારા ઘરની લાજ રહે, પણ જેવા સો એવા ને એવા રહેજો ભાઈ.
બાપા રેજો. સાચું
મારો ભગવાન તમારી લાજ રાખશે. પટલી બરોબરના મારા શિકોતરના પગ ઝાલ્યા, ઉશીના નહીં ઝાલ્યા હો.
હાચા
ખમા
ઉશીના ઝાલ્યા હોય એ તળજા મને ખબર પડી જાય, હાથા ઝાલ્યા હોય ને એ મને ભુવાને ખબર પડી જાય. પણ આવું પરમદાડે
મેલો.
પહેલી ફેરો આવી જાઉં,
બતાવો.
પહેલી ફેરો આવી જાઉં, વધાવો ના કરતા હો.
મેલો મેલો તમે મેલો મેલો.
તમારી ચાહ એવું પાક્કું કહી ગયા હતા.
કે હું જોઈને
એ બેન
એમાં
આયો અને તારા ઘરની
એ બેન છે.
નકરમાં પછી ચૂક દેરે
અન તારા
હાસો
વિશ્વાસ ન પકડે,
જો
હાસો હાસો દબાઈને કો.
એ હાચું.
ના પડે.
બીજાનું કોકનું ઘડી મોડી વહેલું મોડું કરું, પણ તારા પટલિયા માટે સાચી મજૂરી કરી તો જા.
હાસો મારો બાપો.
કેમ કે એક ઝાડ નહીં ઉગ્યું મને ભુવાને ખબર છે, જગતને હોય કે ના હોય,
માં એ તો તું જોણે છે, એમ તો મને કાપતા,
હા
પણ આ ઘરનું બાયણું દુનિયામાં મેળો માજીનું ઉઘાડું રખાય.
પણ માં આટલા પાકની જાત તારે રાખવાની છે. વધારે તો આપણે
હા હાસો ભાઈ, હાસો હાસો ભાઈ.
આયો
અને એટલું એને પગલા
સો ટકા હો.
કરો. કરો.
તાર હબાડું કરી દેતી હોઉં તો વધાવો થાય.
છે.
દાદા આવ્યો હેલીફેર નક્કી આવો. હવે એક કામ કર, હું પરમદાર તમારે અહીંયા જ આવું છું, એટલે થોડું નિયાળી જે માતા કે એ કરજો હો. ભાઈ ભાઈ
કમા
કેવું છે? હેલી ફેરો નહીં જાય. મારો ભો હમણાં અટવાઈ ગયેલો હતો,
હવે રાખવાનું
હવે નવરાઈ લીધી છે. સેવકો તમને સંતોષ આલી દો.
બધાઓ દોઢ છે માં, દોઢ છે માં.
આવી ગયો મંગળવારે આ કોઈ તમારું ગોમ પધારી હો.
પેલા આવી જાય ને
હેલી ફેરો મંગળવારે ના આવી ગયો, આવી ગયો. કાલ આવું તો પણ નતું પટાવ્યું એટલે ન આવ્યો. હે માતા, એક વેણ ખાવાનું આલજે હો ભાઈ.
ચલો છે છે છે.
મારો રોમ તમારી લાજ રાખશે. આયાનું પરમણ આશો હો. શું કરું? બાધા કર લંબાવું પણ થોડા થોડા લંબાવું.
ઘણા ઓલા
માં કે
એ કેવું છે ભાઈ? એક વીસ દાડા કરું હો.
આઠ
આઠ આઠ
ના મારી તું ઊભી રહેતી હોય તો
દસ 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 બે બે
દસ
સોળ દાડા કરું. પાંચ
સાત
બરોબર. હોળ દાડા થઈ. આજથી હોળ દાડા મોડી,
બે વેન હતો.
ના વધારો.
બતાવો ને.
આજથી હોળ દાડા એમ જેવું.
હા, આવે એને આવતા રહે.
આ રવિવારને આવતા રવિવાર સમજે. હવે રવિવારે ભરીને તેમ હો. એટલી ઘણા માતા તમારી લાજ. ચાલ શેખ ઈશ્વરભાઈ ની મારે આ વધાવો કરો હો અને આર્ય વેણ કરો.
બતાવો બતાવો. છે છે.
ચોય માતા શેખ ની મારે મૂકવી લીટે હેઠ જો વખો નહીં હો ભાઈ.
બાપુ કમા
એ મજા ભાઈઓ,
ભાઈ ભાઈ.
હું બાળો લવણ હું
બાપા
પૂરી થઈ ગઈ.
ખમા કીધી રઘવા મટાડ્યો. પ્રતાપ ભાઈ શેતર હુકો ભાઠો પડ્યો તો લીલો હમારો કર્યો.
હવે બાધા વાળા આયા. અમારો જ થઈ જાય.
યો ભાઈ મને ઘેર લઈ જાવી છે.
હવે જાઓ.
બાપુ બાપુ આયો વધાવો.
વાળી બાપા. અમા.
એ કોણ ગાયેલો છે લ્યા.
પાકો પુરાવો થાય હવે.
હવે છે.
આવે છે.
આઈ જાય નંબર લખાઈ ચોપડો હો. આઈ ગયો.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
મારે શંખલપુરથી આવું, શંખલપુરથી.
હે
બોલો.
એટલે આપણે જેઠ સુદ બીજના દાડે આપણે માતાજી લાવવાના છે. તમે દોઢ લેવા આવ્યો હતો.
કઈનો વાયદો કર્યો તો
પકડ ભાઈ, લો.
જેઠ સુદ બીજ.
સાચું.
હમ
પકડ જાય.
જંગલપુરના પટલીઓ બાબા ભાઈ
હવે એમ છે. મા મા સો ગણું એમ
અમા. બાપુ.
માતા લાવી છે કે
લાવવાની લાવવાની.
દોઢ લાખ. આ વેન શું?
અરે વધાવો જોવે છે. એ માતા રાજી હોય તો ના મારી અમાર રાજી છે તું
ના.
સો
આઠ.
ના લો એની ભૂલના ભોગ હલાવશે. અને જેવી નોસી આયા છો, જેવી નોસી આયા એવી લાવ.
આમાં હમ
અમા. એ સાચું.
દસ.
આઠ.
બાપુ.
માતા ઊભી છે. લો ભાઈ
હમ
એક દાડો કે
એક દાડો માતા બેઠી હતી
આમાં
અને એમને ચો નોસી આયા હતા
તલામ.
હા દાદા.
તારે હારી
માં.
એટલે મેં આર્યું નાકું લાવ્યું હતું. કોને લાવ્યું હતું?
હા, નાખું તમે જ લાવ્યા હતા.
મેં શીખોતરે મગન લાવ્યું હતું અને એમ કીધું કે આટલે માતા તો તળાવમાં ડૂમકી મારતી હોય તો અહીંયા તારા ઘરનું તળિયા ઝાપટ થઈ ગયું છે, પણ આજથી હે વારો આવે તો આ માતા પહેલી મનાવજો.
હા. આમાં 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 આમાં
એમાં વળતો કોણ છે?
આમાં
સારું છે એમ કે.
હા હા, સારું સારું.
ઓહો.
આઠ
ચૌદ.
છે.
નવતાણ એ કે એટલે હું આના કરકીને આવ્યો.
પણ મારી જેઠ સુદ બીજના દાડા આપણે કીધું હતું માતાજીએ, તમે જ કીધું હતું, બરોબર?
હવે
એટલે આપણે પાકું કરવામાં આવ્યા હતો. એટલે પછી મારે સુરતથી પેલા લોકોને બોલાવવાના એટલે
કેટલા દાડા થઈ ગયા ભાઈ પ્રકાશ? અને તારીખના દાડા કેટલા થઈ જોજો.
જેઠ સુદ બીજ, જેઠ મહિનાની બીજ.
વાર કયો આવે.
બીજા ઉપર હો.
જઈને આવ્યો.
બુવાજી શનિવાર છે. હા આવી.
આવે શનિવાર.
હવે છે ને
આવે રવિવાર નહીં આવે, ભલે દાડે
શું છે?
માતા લાભી
શનિવાર છે બુવાજી.
લવરાય સવારમાં
હા તો રેડી છે, બરાબર.
આવે.
લવરાય.
હવે બતાવો.
લ્યો, હબળો આવ્યો તો ખરો.
આમાં આમાં
માતા દોઢ છોડ્યો છે. કોને બોલાવાના છે?
તમને જ બોલાવવાના.
ના ના, તમારા ભાઈને બોલાવાના છે, બોલાવી દો.
હા, ભાઈઓ બોલાવવાના. હા બસ.
પછી માતા લાવશો એટલે તમને પાંચ રૂપિયા ખર્ચો થાય.
હા, ભલે ને થતો.
ઈશ્વરભાઈ, હું તો બોલાવી દો, બોલાવી દો.
આમાં હા
ફૂલ લઈને
હો
હા.
પછી લાવ, ફૂલ પડે હાથ એમ. હા વગર.
વાહ.
દો દો.